નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજની વિડીયોની અંદર આપણે જઈશું Pavagadh અને સુંદર દ્રશ્ય આપણે વોટરફોલના અને સાથે સાત મંજિલનો જે મહેલ છે તે પણ આપણે જોઈશું. તો ઘરેથી જ્યારે અમે નીકળ્યા ત્યારે સુંદર દ્રશ્ય હતું, મોસમ સાફ હતું અને સરસ મજાનો તડકો પણ હતો. પણ જ્યારે Pavagadh પહોંચ્યા ત્યારે અહીંયા વરસાદ શરૂ થયો અને મને એમ થયું કે આ વિડીયોના માધ્યમથી તમને જબરજસ્ત વ્યૂ જોવા મળવાનો છે. Pavagadh આવો અને વરસાદ શરૂ થાય તો અહીંયા તમને વોટરફોલના નજારા અદ્ભુત જોવા મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સંપૂર્ણ ડિટેલ હું તમને આ સાત મંજિલનો જે મહેલ છે તેના વિશે જણાવી દઈશ.
તો અત્યારે આપણે હાલોલ જવા માટેના Road ઉપર ડ્રાઇવિંગ કરી રહ્યા છે. અહીંયાથી ચાલીસ કિલોમીટરનું અંતર કાપીશું અને આપણા લોકેશન સુધી પહોંચીશું. અહીંયા તમે જોઈ શકો છો, ટોલ ટેક્સ જે ફોર વ્હીલર માટે બિલકુલ ફ્રી છે. તમારી પાસેથી અહીંયા કોઈ પણ ટોલ ટેક્સના પૈસા વસૂલ કરવામાં નહીં આવે. ભવ્ય પ્રવેશ દ્વાર નીચેની સાઈડ ઉપરથી આગળ વધીશું અને અહીંયા આપણને જોવા મળશે આ રીતનો વળાંક. આ વળાંક તમને જોવા મળે એટલે સમજી લેવું કે અહીંયા તમને ઘણા બધા ભાવિ ભક્ત રોકાયેલા જોવા મળશે, કારણ કે અહીંયા રોકાઈને ઘણા બધા ભાવિ ભક્ત સેલ્ફી પણ લેતા હોય છે. કુદરતના ખોળામાં જો તમારે રમવું હોય અને પ્રકૃતિનો આનંદ મેળવવો હોય તો ચોમાસાની ઋતુની અંદર Pavagadh આવવાનું ભૂલવું નહીં. તો આપણે ખુશનસીબ છે કે આવું સુંદર દ્રશ્ય વહેતા ઝરણાનું આપણને જોવા મળી ગયું છે, કારણ કે આની સામેની સાઈડ ઉપર જો વાદળ આવી જાય ને તો આપણને કંઈ પણ નજર ન આવે. તો તમારી પાસે પોતાનું વ્હીકલ હોય તો તે પણ તમે લઈને ઉપરની સાઈડ ઉપર આવી શકો છો. બસ ખાલી તમારે રવિવારના દિવસે જો તમે આવશો તો નીચેની સાઈડ ઉપર જે ગેટ બનેલો છે ત્યાં જ તમારે પાર્કિંગ કરી દેવાનું હોય છે. તો આપણે આપણા લોકેશન સુધી પહોંચી ગયા છે. આ રીતનો તમને વળાંક જોવા મળશે. જો તમે અહીંયા સામેની સાઈડ ઉપર ઊભા હશો તો તમને આવો સુંદર દ્રશ્ય મહેલનો જોવા મળશે. આ છે સાત મંજિલનો મહેલ. તો તમે અહીંયા જોઈ શકો છો, ચાલુ વરસાદની અંદર આપણે વિડીયો બનાવી રહ્યા છે. અહીંયાથી આપણે ઉપરની સાઈડ ઉપર જઈશું તે પહેલાં આપણને આ રીતનું બોર્ડ પણ જોવા મળશે, જ્યાં આપણને લખેલું જોવા મળશે સાત મંજિલ. તો અહીંયાથી આપણે થોડી સીડી ચડીને ઉપરની સાઈડ ઉપર જઈશું.
તો આ રીતના નાના નાના પથ્થરનું ગોઠવણ કરીને સુંદર પગથિયા પણ બનેલા છે. આ પથ્થરની લંબાઈની વાત કરીએ તો ચાર ફૂટ છે અને પહોળાઈની વાત કરીશું તો બે ફૂટ છે. તો ચોમાસાની ઋતુની અંદર આવો તો દાદર પરથી વહેતું પાણી પણ તમને જોવા મળશે અને અહીંયા પગથિયા ઉપર તમને થોડીક લીલ પણ જામેલી જોવા મળશે. તો સાવધાનીપૂર્વક તમારે અહીંયા ઉપરની સાઈડ ઉપર ચડાઈ કરવાની રહેશે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ ગેટનું નિર્માણ કાર્ય ગોલ આકારમાં કરવામાં આવ્યું છે, કારણ કે કોઈ પણ આક્રમણકારી આ ગેટને સહેલાઈથી તોડી ન શકે. વર્ષો જૂનો આ મહેલ છે, પણ તમે અહીંયા આવશો તો તમને આ મહેલ અડીખમ જોવા મળશે. તે જમાનાની અંદર તમે કલ્પના કરો, રેતી સિમેન્ટનો ઉપયોગ કર્યા વગર આ રીતના ભવ્ય મહેલો પણ બનાવવામાં આવતા. આ રીતનું આર્કિટેક્ટ અને કલાકૃતિનો નમૂનો આ જમાનાની અંદર જોવા મળે તે ખૂબ જ મુશ્કેલ છે. તો આપણે થોડાક આગળ ચાલીશું તો આપણને આ રીતની રૂમ પણ બનેલી જોવા મળશે. આપણે રૂમની અંદર જઈએ નહીં, કારણ કે રૂમની અંદર અંધારું છે અને અંદરથી ચામાચીડિયાનો પણ અવાજ આવે છે. તે જમાનાની અંદર રહેવા માટે આ રૂમનો ઉપયોગ થતો હશે. તો જ્યારે આપણે મહેલની ઉપરની સાઈડ ઉપર આવીશું તો આ રીતના તમને ઘણી બધી જગ્યા ઉપર નાના નાના હોલ પણ બનેલા જોવા મળશે, કારણ કે રૂમની અંદર અજવાળું અને હવા બંને જઈ શકે તે માટે આ રીતના હોલ બનાવવામાં આવતા. તો અહીંયાથી આપણે ડાબી સાઈડ વળીશું અને આપણને જોવા મળશે વિશાળકાય કોઠાર, જે અનાજ ભરવા માટે વપરાતા.
તો તમે અહીંયા જોઈ શકો છો, આ કોઠારનું નિર્માણ કાર્ય પણ નાના નાના પથ્થરોના કટિંગ દ્વારા બનેલું છે. પથ્થરના લંબાઈની વાત કરીએ તો લગભગ ચાર ફૂટ અને પહોળાઈની વાત કરીશું તો લગભગ બે ફૂટના આ રીતના નાના નાના પથ્થર બનાવીને વિશાળકાય કોઠારનું નિર્માણ કાર્ય તમને જોવા મળશે. તેની બાજુની સાઈડ ઉપર તમને આ રીતના અવશેષ પણ જોવા મળશે. આ પથ્થરો ઉપર તમને કલાકૃતિનો નમૂનો જોવા મળવાનો છે. તો પહેલાંના જમાનાની અંદર એવી વાત પ્રચલિત છે કે આ મહેલ બે ચોરોનો છે. તે બંને ચોર માતાજીના ભાવિ ભક્ત હતા. જે કાંઈ ચોરી કરતા તેમાંથી અડધો હિસ્સો માતાજીને અર્પણ કરતા. તો અત્યારે તમે જે રસ્તો જોઈ શકો છો તે Waterfall તરફ જાય છે. અહીંયાથી આપણે ચાલીને આગળ જઈએ ને એટલે આપણને ઘણા બધા ઝરણા વહેતા જોવા મળે, પણ અત્યારે વરસાદ વધુ હોવાને કારણે અહીંયા જવાની કોઈ પણ જાતની પરમિશન નથી. જો તમે વરસાદની ઋતુની અંદર સાત મંજિલનો મહેલ જોવા આવો તો તમારે અહીંયા સાવચેતી રાખવી જરૂરી છે. તમારી પાસે લાકડાનો દંડો કાં તો કોઈ અન્ય એવી વસ્તુ હોવી જોઈએ જે તમે પોતાની સુરક્ષા કરી શકો, કારણ કે વરસાદ પડે એટલે દીપડો હોય કે અન્ય કોઈ જંગલી જાનવર હોય તે બહાર આવે છે. તો આપણે અહીંયા ઊભા હોય ને તો નાના નાના વહેતા ઝરણા અને Pavagadhનો જે પર્વત છે ને તેનું સુંદર દ્રશ્ય અહીંયાથી આપણને જોવા મળે છે. તો આ સાત મંજિલનો મહેલ નીચે ખાઈમાંથી ઊભો કરીને બનાવવામાં આવ્યો છે. અહીંયા તમને એક દરવાજો પણ જોવા મળશે જે નીચેની સાઈડ ઉપર જાય છે, પણ અત્યારે ફિલહાલ બંધ હાલતની અંદર છે, તો નીચે જવાય નહીં. તો દોસ્તો, આ મહેલને સુરક્ષિત કરવા માટે પથ્થરથી બનેલી દિવાલો પણ તમને જોવા મળશે. આ દિવાલોની અંદર તમને નાના નાના ખાના પણ બનેલા જોવા મળશે.
તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે Pavagadh ગયા અને સુંદર દ્રશ્ય Waterfallના અને સાથે સાત મંજિલનો જે મહેલ છે તેને આપણે જોયું. સંપૂર્ણ ડિટેલ મેં તમારી સાથે શેર કરી. આ માહિતી જો તમને પસંદ આવી હોય તો તમે વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.